નમસ્કાર મિત્રો, તારીખ છે 30 નવેમ્બર 2024ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરુના તાજા બજાર ભાવ જાણવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4200 રૂપિયાથી 4751 રૂપિયા, ગોંડલ 3851 રૂપિયાથી 4841 રૂપિયા, જેતપુર 3500 રૂપિયાથી 4600 રૂપિયા, બોટાદ 4260 રૂપિયાથી 4615 રૂપિયા, વાંકાનેર 4200 રૂપિયાથી 4621 રૂપિયા, અમરેલી 3730 રૂપિયાથી 4415 રૂપિયા, જસદણ 3700 રૂપિયાથી 4750 રૂપિયા, કાલાવડ 4300 રૂપિયાથી 4550 રૂપિયા, જામજોધપુર 3900 રૂપિયાથી 4561 રૂપિયા, જામનગર 3200 રૂપિયાથી 4570 રૂપિયા, મહુવા 4225 રૂપિયાથી 5000 રૂપિયા, જૂનાગઢ 4000 રૂપિયાથી 4390 રૂપિયા, સાવરકુંડલા 4050 રૂપિયાથી 4550 રૂપિયા, મોરબી 4170 રૂપિયાથી 4498 રૂપિયા, રાજુલા 4300 રૂપિયાથી 4300 રૂપિયા, બાબરા 4115 રૂપિયાથી 4475 રૂપિયા, ભાવનગર 4580 રૂપિયાથી 4581 રૂપિયા, ઊંઝા 4000 રૂપિયાથી 4618 રૂપિયા, 4100 રૂપિયાથી ઊંઝા 4100 રૂપિયાથી 5400 રૂપિયા, પાટણ 3250 રૂપિયાથી 4812 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.